જય રણછોડ માખણ ચોર, જય જગન્નાથ.
અરે સખી, લીલુડા વાંસ વધાવ્યા.
હેજી મારા વાલાજીનો મંડપ સજાવ્યો જીરે મારા.
વાલાજીના મંડપ પ્રગટાવ્યા રે.
આજની ઘડી તેરડી મણી.
એ અરે સખી, આજની ઘડી તેરડિયા મણી.
આરે સખી પૂરો સોહાગણ સાથિયા.
હરે મારો અરે સખી પુરાણ
આરે સખી પૂરો સોહાગણ સાથિયા.
અરે સખી પૂરો તે સાથિયા.
ગણ હેજી મારો વાલો આવે મલક તો હાથિયો જીરે મારો. વાલો આવે મલક તો હાથિયો જીરે.
આજની ઘડી તેરડિયા મણી. અરે સખી, આજની ઘડી તેરડિયા મણી.
હેજી મારો વાલો આવ્યાની વધામણી જીરે.
મારો એ વાલો આવ્યાની વધામણી રે. આજની ઘડી તેરડિયા મણી. અરે સખી, આજની ઘડી તેરડિયા.
આરે સખી જમુનાના નીર તો મંગાવ્યા.
અરે સખી, જમુનાના નીર મંગાવ્યા.
આરે સખી જમુનાના નીર મંગાવ્યા.
અરે સખી, જમુનાના નીર મંગાવ્યા.
આરે મારા વાલાના ચરણ પખાળિયા જીરે મારા.
મારા વાલાના ચરણ પખાળિયા રે.
આજની ઘડી તેરડી રામણી.
અરે સખી, આજની ઘડી તેરડિયા મણી.
મારા વાલા આવ્યાની વધામણી જીરે.
મારા વાલા આવ્યાની વધામણી રે.
આજની ઘડી તે રળિયામણી.
હારે સખી આજની ઘડી રળિયામણી, હારે સખી.
માં નદી ગૌ પ્રકૃતિ વિવિધ સ્વરૂપે માતા, પોષણ આપે રક્ષણ આપે માતા જીવનદાતા. સમગ્ર સૃષ્ટિમાં જેનો મહિમા અપરંપાર છે એવી માતાને બિરદાવવા માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ વિશ્વ પર્યાવરણ દિવસે ઘોષણા કરી એક પેડ માં કે નામ અભિયાનની અને ભારત તેમજ વિશ્વભરના લોકોને પોતાની માતા સાથે મળીને કે માતાને અંજલિ રૂપે એક વૃક્ષ વાવવાનું આહવાન કર્યું. વડાપ્રધાનશ્રીના આ પર્યાવરણ પ્રેમી વિચારને ગુજરાતના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાકાર કરી રહ્યા છે. તેમના નેતૃત્વ હેઠળ આ અભિયાનમાં જોડાઈ રહ્યા છે ગુજરાતના જનજન, વવાઈ રહ્યા છે વૃક્ષો, થઈ રહ્યું છે પર્યાવરણનું જતન. તો આવો આપણે પણ જોડાઈએ અને આપણી માતા સાથે મળી અથવા તો માતાને અંજલિ રૂપે એક વૃક્ષ વાવીએ અને સસ્ટેનેબલ ડેવલપમેન્ટ તેમજ ગ્રીન કવરની વૃદ્ધિ માટે આપણું હરિયાળું યોગદાન આપીએ. મિશન લાઈફ થકી રચીએ લીલું આવરણ, હરિયાળી બનાવીએ ધરતી અને બચાવીએ પર્યાવરણ. એક પેડમાં કે નામ, હરિયાળું બનશે વિશ્વ તમામ.
એને મને માયા લગાડી મારવાલા,
શ્યામે મને માયા લગાડી રે.
તમે મને માયા લગાડી રે.
મીરાનો શ્યામ મારો ગિરધર ગોપાલ છે, એણે મને માયા લગાડી રે.
મીરા મારો ગોપાલ છે, એણે મને માયા લગાડી રે.
આ મીરાનો શ્યામ મારો ગિરધર ગોપાલ છે, એણે મને માયા લગાડી રે.
મીરાનો શ્યામ મારો ગિરધર ગોપાલ છે, એણે મને માયા લગાડી રે.
એણે મને માયા લગાડી મારા વાલા,
એણે મને માયા લગાડી મારા વાલા,
શ્યામે મને માયા લગાડી રે.
તમે મને માયા લગાડી રે.
આ નરસિંહનો નાથ મારો ગિરધર ગોપાલ છે, એણે મને માયા લગાડી રે. નરસિંહ નો નાથ મારો નાગર ગોપાલ છે, એણે મને
માયા લગાડી રે.
એણે મને માયા લગાડી મારા વાલા,
એને મને માયા લગાડી મારા વાલા.
શ્યામે મને માયા લગાડી રે, શ્યામે મને
માયા લગાડી રે.
કર્ણાવતી નાથ મારો જગન્નાથ સ્વામી, એણે મને માયા લગાડી રે.
એને મને માયા લગાડી રે.
આ જગત નો નાથ મારો જગન્નાથ સ્વામી, એણે મને માયા લગાડી રે.
જગત નો નાથ મારો જગન્નાથ સ્વામી, એને મને માયા લગાડી રે.
કરારવિંદેન પદારવિંદમ મુખારવિંદે વિનિવેશયંતમ.
વટસ્ય પતરસ્ય પુટે શયાનમ બાલમ મુકુંદમ મનસા સ્મરામિ.
તમે મને માયા લગાડી રે,
તમે મને માયા લગાડી રે.
ગિરિધર માયા લગાડી રે,
ગિરિધર માયા લગાડી રે.
રે માયા એ માયા લગાડી રે,
માયા એ માયા
રે તમે મને માયા લગાડી રે,
તમે મને માયા લગાડી રે. લડાવો લાલાને લાડ લડાવો,
લાડ લડાવો લાલાને લાડ લડાવો,
લાડ લડાવો લાલાને લાડ લડાવો,
લાડ લડાવો લાલાને લાડ લડાવો.
એ નાની મોટી ગોપી મળી મંગળ ગાવો રે, લાલાને લાડ લડાવો.
નાની મોટી ગોપી મળી મંગલ ગાવો રે, લાલાને લાડ લડાવો.
લાડ લડાવો લાલાને લાડ લડાવો.
લાડ લડાવો લાલાને લાડ લડાવો.
ઉઘડ્યા છે ભાગ્ય આજે ગોકુળિયા ગામમાં,
ઉઘડ્યા છે ભાગ્ય આજે ગોકુળિયા ગામના,
ઉઘડ્યા છે ભાગ્ય આજે ગોકુળિયા ગામના,
ઉઘડ્યા છે ભાગ્ય આજે ગોકુળિયા ગામના.
પૂરી કરી વાલાએ જસોદાની કામના, લાલાને લાડ લડાવો.
લડાવો લાલાને લાડ લડાવો, લાડ લડાવો લાલાને લાડ લડાવો.
નાની મોટી ગોપી મળી મંગળ ગાવો રે, લાલાને લાડ લડાવો.
કહો. અરે નાની મોટી ગોપી મળી મંગલ ગાવો રે, લાલાને લાડ લડાવો.
વાકડિયા વાળ કરી અંજનિયા આડો,
અરે વાકડિયા વાળ કરી અંજણિયા આજો,
વાકડિયા વાળ કરી અંજનિયા આડો,
વાકડિયા વાળ કરી અંજણિયા આજો,
વાલે એક ટપકું કરી મુખડું નિહાળું,
વાલે એક ટપકું કરી મુખડું નિહારું,
વાલે એક ટપકું કરી મુખડું સજાવું,
વાલે એક ટપકું કરી મુખડું નિહારું.
એ નાનકડું મોર પીછ માથે લગાવો, લાલાને લાડ લડાવો,
યહો લાડ લડાવો લાલાને લાડ લડાવો,
લાડ લડાવો, લાલાને લાડ લડાવો. નાની મોટી ગોપી મળી મંગળ ગાવો રે, લાલાને લાડ લડાવો.
એ નાની મોટી ગોપી મળી મંગલ ગાવો રે, લાલાને લાડ લડાવો.
પીળું જબલું પહેરાવી કંદોરો બાંધું,
યહો પીળું જબલું પહેરાવી કંદોર આપો,
પીળું જબલું પહેરાવી કંદોરો બાંધું,
પીળું જબલું પહેરાવી કંદોરો બાંધો,
જોજો ન પડે મારા લાલાને વાંધો,
જોજો ના પડે મારા લાલાને વાંધો.
એ રિસાઈ જાય તો તાળી પાડી એને મનાવો, લાલાને લાડ લડાવો.
લાડ લડાવો લાલાને લાડ લડાવો, લાડ લડાવો લાલાને લાડ લડાવો,
એ નાની મોટી ગોપી મળી મંગલ ગાવો રે, લાલાને લાડ લડાવો.
લાડ લડાવો લાલાને લાડ લડાવો, લાડ લડાવો લાલાને લાડ લડાવો.
નાનકડી વાંસળીને હાથમાં આપું,
નાનકડી વાંસળીને હાથમાં હું આપું,
નાનકડી વાંસળીને હાથમાં હું આપું,
નાનકડી વાંસળી અને હાથમાં હું આપું,
વાલાને વાલ કરી તેડી લઉં કાખમાં,
વાલાને વાલ કરી દઈ લઉં કાખમાં,
વાલાને વાલ કરી તેડી લઉં કાખમાં,
અરે વાલાને વાલ કરી દઈ લઉં કાખમાં.
એ મસ્તક ચૂમીને એને હેઠે નવાયો, ને લાડ લડાવો.
લાડ લડાવો લાલાને લાડ લડાવો.
ગોપ અને ગોપી આજે ઝૂમે આનંદમાં.
ગોપોને ગોપી આજે ગુંજે આનંદમાં.
ગોપ અને ગોપી આજે ઝૂમે આનંદમાં.
ગોપોને ગોપી આજે ઝૂમે આનંદમાં.
ગોકુળમાં આજે આવ્યા ગોવિંદ ગોપાલા.
ગોકુળમાં આવ્યા ગોવિંદ ગોપાલા.
માખણ ને મિશ્રી ને ભોગ ધરાવો, લાડાને લાડ લડાવો.
માખણ ને મિશ્રી અને ભોગ ધરાવો, લાલાને લાડ લડાવો, લાડ લડાવો,
લાલાને લાડ લડાવો, લાલાને લાડ લડાવો.
લાડ લડાવો, લાલાને લાડ લડાવો.
નાની મોટી ગોપી મળી મંગલ ગાવો રે. નાની મોટી
મંગળ ગાવો રે.
લાલાને લાડ લડાવો,
લાડ લડાવો, લાલાને લાડ લડાવો, લાડ લડાવો, લાલાને લાડ લડાવો, લાડ લડાવો, લાલાને લાડ લડાવો, લાડ લડાવો, લાલાને લાડ લડાવો.
પારણિયામાં ક્યારે
લાલો મારો પારણિયામાં ક્યારે પહોંચી જાય?
પારણિયું બંધાય જશોદાજી જાય, લાલો મારો પારણિયામાં ક્યારે
લાલો મારો પારણિયામાં ક્યારે પહોંચી જાય?
લાલાને
મારા લાલાને હિંડલે હિંડાવો, હું તો ગીત મધુરા ગાઉં.
એના હૈયામાં મારે સમાવો, મારા હૈયામાં તેને સમાવો.
લાલમ લાલ એના ગુલાબી છે ગાલ.
જશોદાજી જાય, લાલો મારો પારણિયામાં ક્યારે પહોંચી જાય?
લાલો
મારો પારણિયામાં ક્યારે પોઢી જાય.
જય રણછોડ, જય જગન્નાથ. મારું નામ સુધીર પંડ્યા, આજના નાના ઠાકોરજી ગોપાલલાલજીના પ્રતિનિધિ અને આજની rathyatra મારે લઈને જવાનું, મારે અને મારા કુટુંબીજનોએ. આજે ઠાકોરજીની બસો બાવનમી રથયાત્રાનો પ્રારંભ અત્યારે થવા જઈ રહ્યો છે. નવ વાગ્યાના ગાળામાં શ્રી ઠાકોરજીની આરતી થશે અને ત્યાર પછી રથનું અધિવાસન એટલે કે રથની પૂજા થશે અને ત્યાર પછી ગોપાલલાલજી મહારાજ નિજ મંદિરમાંથી પધારી અને રથમાં બિરાજમાન થશે. મંદિરમાં નિયત પરિક્રમાઓ અને કુંજમાં બિરાજમાન થશે, ભક્તોને દર્શન આપશે અને પછી નગરચર્યા માટે ગૌશાળા જશે અને ત્યાંથી નિયત કરેલા રૂટે રાધાકુંડ થઈ અને ગાયોના વાડે જશે, જ્યાં ગૌ માતાને પોતે દર્શન આપશે અને પોતે ગૌ દર્શન પણ કરશે અને પછી બીજા ગામોમાં થઈ અને લક્ષ્મીજી જશે. એ પહેલાં કેવડેશ્વર મહાદેવમાં ઠાકોરજીની ફરીથી એકવાર સેવા થશે અને તૈયાર થઈ અને ઠાકોરજી લક્ષ્મીજીને મળવા જશે અને લક્ષ્મીજીને મળી અને પછી રાતના લગભગ સાડા આઠના ગાળામાં નિજ મંદિર પરત પરત થશે.
ડાકોર મંદિર દ્વારા આજે બસો બાવનમી રથયાત્રાનો ઉત્સવ ઉજવવા જઈ રહ્યા છે, ત્યારે રથયાત્રાની સંપૂર્ણ તૈયારીઓ થઈ ગઈ છે. રથયાત્રાનું શુભારંભ સવારે નવ વાગે પુષ્ય નક્ષત્રની અંદર મોટા દરવાજેથી રથમાં અધિવાસન કરી ઠાકોરજીને બિરાજવામાં આવશે. પરિસરની અંદર અગિયાર પરિક્રમા ફેરવવામાં આવશે. અલગ અલગ કુંજોમાં ઠાકોરજી બિરાજશે. ત્યાંથી ભજન મંડળીઓ, તાવદાન, પાલખીઓ, ઘોડા સહિત ઠાકોરજીની શાહી સવારી રથયાત્રાના માર્ગે પ્રયાણ કરશે, જ્યાં વૈષ્ણવોને દર્શન આપશે. રસ્તામાં પણ અલગ અલગ કુંજોમાં ઠાકોરજી બિરાજી અને ત્યાં પૂજન અર્ચન કરવામાં આવશે, વિસામા કરવામાં આવશે અને સાંજે નિજ ગૃહે ઠાકોરજી પરત આવશે.
માયા સોદાજી ગાય લાલો મારો પારણ, માયા સોદા ગીત ગાય લાલો મારો પારણિયામાં ક્યારે પોઢી જાય, લાલો મારો પારણિયામાં ક્યારે પોઢી જાય, લાલો મારો પારણિયામાં ક્યારે પોઢી જાય. छोटी छोटी गैया छोटे छोटे ग्वाल, छोटो सो मेरो मदन गोपाल।
छोटी छोटी गैया छोटे छोटे ग्वाल, छोटी छोटी
छोटो सो मेरो,
छोटो सो मेरो मदन गोपाल।
अरे छोटी छोटी गैया छोटे छोटे ग्वाल, छोटो तो हमरो मदन गोपाल, छोटो तो
मेरो मदन गोपाल।
आगे आगे गैया पीछे पीछे ग्वाल,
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 बीच में रहे मेरो मदन गोपाल,
बीच में रहे मेरो मदन गोपाल।
छोटी छोटी गैया छोटे छोटे ग्वाल,
छोटी छोटी गैया छोटे छोटे ग्वाल,
छोटो तो हमरो मदन गोपाल,
ए छोटो सो मेरो मदन गोपाल।
कारी कारी गैया गोरे गोरे ग्वाल,
कारी कारी गैया गोरे गोरे ग्वाल,
अरे कारी कारी गैया गोरे गोरे ग्वाल,
कारी कारी गैया गोरे गोरे ग्वाल,
श्याम वरन मेरो मदन गोपाल,
श्याम वरण मेरो मदन गोपाल।
छोटी छोटी गैया छोटे छोटे ग्वाल, छोटी छोटी गैया छोटे छोटे छोटो तो मेरो मदन गोपाल,
ग्वाल, छोटो सो मेरो मदन गोपाल।
अरे घास खावे गैया दूध पिए ग्वाल,
गैया दूध पिए ग्वाल,
घास खावे गैया दूध पिए ग्वाल,
घास खाए गैया दूध पिए ग्वाल,
माखन खावे मेरो मदन गोपाल,
मखन खावे मेरो
हे छोटी छोटी गैया छोटे छोटे ग्वाल,
छोटी गैया छोटे छोटे ग्वाल,
छोटो तो हमरो मदन गोपाल,
छोटो सो मेरो मदन गोपाल,
छोटो तो हमरो मदन गोपाल,
छोटो सो हमरो मदन गोपाल।
छोटी छोटी गैया छोटे छोटे ग्वाल,
छोटी छोटी गैया छोटे छोटे ग्वाल,
छोटो तो हमरो मदन गोपाल,
छोटो सो मेरो मदन गोपाल।
राधा राम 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 सीता राम राम राम, राधा राम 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 सीता राम राम राम, Ram Ram Sita Ram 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 Sita Ram Ram Ram.
राम Raja Ram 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 Sita Ram Ram Ram, Raja Ram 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 Sita Ram Ram Ram.
Ram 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 Sita Ram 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 Sita Ram.